નિમારના મહંત સિયારામ બાબા 11 ડિસેમ્બરે બ્રહ્મલીન થયા છે. મહંત સિયારામ બાબાએ મોક્ષદા એકાદશીના રોજ સવારે 6:10 કલાકે દેહ છોડ્યો હતો. નોંધનીય છે કે બાબા કેટલાક દિવસોથી બીમાર હતા અને આશ્રમમાં જ તેમની સારવાર ચાલી રહી હતી. રાત્રે તેમની હાલત ખરાબ થઈ ગઈ હતી ને તેમના નિધનના સમાચાર મળતાની સાથે જ ખરગોનના ભાટિયાના સ્થિત આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મુખ્યમંત્રી મોહન યાદવની સૂચના બાદ ડોક્ટરોની ટીમ તેમના સ્વાસ્થ્ય પર સતત નજર રાખી રહી હતી. સીએમ યાદવ સાંજે બાબાને મળવા જવાના હતા, પરંતુ હવે તેઓ તેમના અંતિમ દર્શન માટે આવી શકે છે અને સિયારામ બાબાના અંતિમ સંસ્કાર આજે સાંજે આશ્રમની નજીક નર્મદા નદીના કિનારે કરવામાં આવશે. તેમના નિધનના સમાચાર બાદ મોટી સંખ્યામાં ભક્તો આશ્રમ પહોંચવા લાગ્યા છે. અને નોંધનીય છે કે બાબા નિમોનિયાથી પીડિત હતા અને તેમની ઉંમર 100 વર્ષથી વધુ હતી. બાબાએ પણ 12 વર્ષ સુધી મૌન પાળ્યું હતું. જો કોઈ ભક્ત આશ્રમમાં તેમને મળવા આવતા અને વધુ દાન આપવા માંગતા તો તેઓ ના પાડી દેતા. તે માત્ર 10 રૂપિયાની નોટ જ લેતા હતા અને તે પૈસા તેમણે આશ્રમ સાથે જોડાયેલા કામો માટે પણ વાપર્યા હતા. અને બાબાએ નર્મદા નદીના કિનારે એક વૃક્ષ નીચે તપસ્યા કરી હતી અને 12 વર્ષ સુધી મૌન રહીને તેમની સાધના પૂર્ણ કરી હતી અને મૌન ઉપવાસ તોડ્યા બાદ તેમણે પહેલો શબ્દ સિયારામ બોલ્યા અને ભક્તો તેમને એ જ નામથી બોલાવા લાગ્યા હતા અને દર મહિને હજારો ભક્તો તેમના આશ્રમની મુલાકાતે આવે છે.